પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે ભુજ બસપોર્ટમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. ભુજના મિરઝાપરથી આણંદસર દેસલપર સુધી નવરાત્રી બાદ પદયાત્રીઓના કેમ્પો સમાપ્ત થયા પછી સફાઈ અભિયાન હાથ ધરવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા અપીલ. ગઈકાલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે ભુજ ખાતે પણ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં એસ.ટી. વિભાગના સફાઈ કામદારો ઉપરાંત એસ.ટીના કર્મચારીઓ, અધિકારીઓ સફાઈમાં જોડાયા હતા. આ સફાઈ અભિયાન દરમિયાન ભુજ બસમાંથી બે ટ્રેક્ટર ટ્રોલી કચરો એકઠો થયો હતો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે પ્રધાનમંત્રી શ્રી મોદીના સ્વચ્છ ભારતના સપનાને સાકાર કરવા અપીલ કરતા જણાવ્યું હતું કે આગામી નવરાત્રિ મહોત્સવને લઈને માતાના મઢ તરફ હજારોની સંખ્યામાં પદયાત્રીઓ જાય છે, જેમના માટે ઠેર ઠેર સેવા કેમ્પો ઊભા કરે છે, જેના કારણે રોડ પર કચરો જમા થાય છે. આ કચરાની સફાઈ માટે પણ ભુજના મિરઝાપરથી છેક આણંદસર સુધી તમામ ગ્રામ પંચાયતોને શ્રી કેશુભાઈ પટેલે અપીલ કરતા નવરાત્રિ બાદ અને સેવા કેમ્પ સમાપ્ત થયા બાદ તમામ ગ્રામ પંચાયતો પોતપોતાના વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરે તેવી અપીલ કરી હતી.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને એના અનુસંધાને જે રીતે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી બન્યા પછી એને અમુક કામ, અમુક એના દિલની વાત લોકો સુધી મૂકે. એમાં ખાસ કરીને સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, પાણીનું રિચાર્જિંગ, આ રીતે અને અનેક પ્રકારના છેવાડાના માણસ સુધી આ મેસેજ પહોંચ્યો છે ને એનું કામ પણ થઈ રહ્યું છે. આજે જે રીતે જન્મદિવસ પ્રસંગે એક જિલ્લા લેવલનો સેવા સેતુનો કાર્યક્રમ માનુકવા, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન, એ જ રીતે આજે બસ પોર્ટમાં પણ સફાઈ અભિયાનના એના કર્મચારી, સફાઈ કર્મચારી, એસટીના કર્મચારી સાહેબ, એના જિલ્લાના બધાએ શપથ લીધો કે હું પહેલો કચરો ફેંકીશ નહીં અને કચરો ક્યાંક ફેંકેલો હશે તો મારાથી ઉપાડીને એને ડસ્ટબિનમાં નાખીશ, સફાઈ હું પણ કરીશ, સફાઈ હું કરાવીશ અને સફાઈનો હંમેશા આગ્રહ રહીશ. જે રીતે આજે એક કાર્યક્રમ તો સેવા સેતુનો, ત્યારે નવરાત્ર આવે છે, મા આશાપુરાના મંદિરે આખા કચ્છ જિલ્લા, કચ્છથી બહાર અનેક દર્શનાર્થીઓ, યાત્રાળુઓ જતા હોય ત્યારે ભુજ વિધાનસભાને લાગે છે ત્યાં સુધી આણંદથી કરીને મિરજાપર એ નવરાત્રિના નોરતા પૂરા થાય અને જ્યારે એના કેમ્પ બધા પૂરા થશે ત્યારે મેં મિરજાપરથી આણંદસર દેસલપર સુધીની આખી ગ્રામ પંચાયતને અપીલ કરી કે જેમ આ યાત્રા પૂરી થાય, યાત્રાળુ પૂરા થાય અને પોતાના વિસ્તારમાં પોતાની ગ્રામ પંચાયતો જે પાણીની બોટલ હોય, ખાવાની પ્લેટ હોય, અનેક પ્રકારની કચરો હોય તો એ કચરો એક સામટો પોતપોતાના વિસ્તારમાં સફાઈ કરશે અને બીજા દિવસે આખો આખો આ રોડ ક્લીન થાય આવી પણ આ લોકોએ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લીધી છે અને એ થશે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.